અને ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો અને તાનાશાહી ભર્યું વર્તન કર્યું, ખેડૂતોને દોડાવી દોડાવીને વી અને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા. એના વિરુદ્ધમાં આજે આખા ગુજરાતમાં તમામ ખેડૂતો આજે આક્રોશમાં છે. આજે તમામ કોઈ પણ ખેતી ના કરતો હોય છતાં પણ આજે એ પણ આ અન્નદાતાનું અન્ન ખાય છે. એટલા માટે આજે અમે તમામ લોકોએ ખેડૂતોના હિતમાં, ખેડૂતોના સાથે રહી અને ખેડૂત માટે અવાજ ઉપાડ્યો છે. અને આજના દિવસ અમે કાળો દિવસ મનાવ્યો છે. આ ભાજપ પાર્ટીએ ખેડૂતોનો અવાજ દબાવવાની કોશિશ કરી છે, ખેડૂતો ખેડૂત નેતાઓને અટકાયતું કરી છે, ખેડૂત નેતાઓ ઉપર, ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કર્યા છે, જે ટીયર ગેસના સેલ છોડ્યા છે, એના વિરુદ્ધમાં આજે જામનગર તાલુકાના તમામ ખેડૂતોએ આજે કાળો દિવસ મનાવ્યો છે. અને હું આપ તમામ મિત્રોને હું કહેવા માંગુ છું કે આપ ખેતી કરતા હોય કે ના કરતા હોય, પણ આ ખેડૂતના હિતમાં બોલવું જરૂરી છે, કારણ કે અન્નનો દાતા છે અને આ જગતનો તાત છે. જો આ જગતના તાત એકવાર ખેતી કરવાનું બંધ કરી દેશે ને, તો આપણે આપણા આપણે આપણું ખાવાનું પણ નહીં મળે, આપણે ખાઈ પણ નહીં શકીએ. એટલા માટે હંમેશા ખેડૂતો માટે આપણે અવાજ ઉઠાવીએ. અને ભાજપ પાર્ટીને પણ હું એક કહેવા માંગુ છું કે તમારામાં તેવડ હોય ને તો હવે અમે આગામી સમયમાં જામનગરમાં મહાપંચાયત યોજી રહ્યા છીએ. આગામી સમયમાં તમારામાં તેવડ હોય તો લાઠીઓ ચલાવજો, ગોલીઓ ચડાવજો, ફાંસીના માચડે ચડાવજો. તમે તાનાશાહી રૂપી તાનાશાહ બનવા માંગશો તો અમે પણ શહીદ આઝમ ભગતસિંહના રસ્તે ચાલવા માંગ ચાલ પેદા કરે છે તો તમે આ લાઠી, તમારી લાઠીઓથી અમે ડરવાના નથી. એટલા માટે જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ખેડૂત એકતા જિંદાબાદ.